મહાભારતમાં જ્યારે સંધિ પ્રસ્તાવ લઈને ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુર જઈ રહ્યા હતા ત્યારે દ્રૌપદીએ સવાલ કર્યો કે હે ભગવાન, મહાભારતનું ધર્મયુદ્ધ શું નહીં થાય? ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને જવાબ આપ્યો હતો કે તું મારા કરતાં દુર્યોધન પર વિશ્વાસ રાખ, કેમ કે મારી દરેક કોશિશોને નાકામ કરશે. અને ગઈકાલે કંઈક એવું જ થયું. પાકિસ્તાને યુદ્ધ વિરામ પર રાજી થયા પછી પણ રાત્રે ભારતના ઘણા બધા વિસ્તારોમાં, સરહદી વિસ્તારોમાં હુમલો કર્યો, ડ્રોન મોકલ્યા. કચ્છથી લઈ કાશ્મીર સુધી દરેક જગ્યાઓ પર બ્લેકઆઉટ આપવામાં આવ્યું. એની સાથે સાથે ડ્રોન હુમલો કરવામાં આવ્યો, જેને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યો. કયા કયા શહેરોમાં હુમલો કરવામાં આવ્યો હતો? પાકિસ્તાને જેવું પાંચ વાગે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી કે ભારત અને પાકિસ્તાન સાથે લાંબી મંત્રણા પછી બંને દેશો યુદ્ધ વિરામ માટે રાજી થયા છે, અમેરિકાના દરેક અધિકારીઓ, નેતાઓના ટ્વીટ આવ્યા. ત્યાર પછી પાકિસ્તાનના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર ઇશાક ડારનું ટ્વીટ આવ્યું કે અમે પણ તૈયાર છીએ, પણ કદાચ અસીમ મુનીર પર વિશ્વાસ નહોતો અને એટલે જ કર્નલ સોફિયા કુરેશીએ જ્યારે સાંજે અને કર્નલ સોફિયા કુરેશીએ એ પ્રેસ કોન્ફરન્સમાં જ કહ્યું હતું કે અમે હજુ પણ તૈયાર છીએ, હુંકાર કર્યો હતો કે અમે જડબાતોડ જવાબ આપીશું જો કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થશે તો. પાકિસ્તાને એ નાપાક હરકતો કરી અને ભારતે એનો જવાબ આપ્યો. ત્રણ જ કલાકમાં સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું અને જમ્મુ કાશ્મીરથી લઈને અલગ અલગ વિસ્તારોમાં પાકિસ્તાને હુમલો કર્યો, ઘૂસવાનો પ્રયાસ કર્યો, ભારતીય સરહદ પર ઘૂસવાનો પ્રયાસ કર્યો. એ જે મોટાભાગના ડ્રોન આવ્યા હતા એ સર્વેલાન્સ ડ્રોન હતા, એટલે એ ઇન્ફોર્મેશન ભેગી કરે એ પ્રકારના ડ્રોન હતા, યુએવી ડ્રોન હતા એવી માહિતી પણ સામે આવી છે. ત્યાર પછી રાત્રે અગિયાર વાગે વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ પણ માહિતી આપી કે પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી, અખનૂર, પૂંછ, નૌશેરા, શ્રીનગર, ઉધમપુર, આરએસપુરા અને સાંબામાં તોપમારો અને ડ્રોન દેખાયા. કચ્છમાં પણ દેખાયા, પંજાબમાં પણ બ્લેકઆઉટ અપાયું હતું, રાજસ્થાનમાં પણ, બાડમેરમાં પણ બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. હવે પરિસ્થિતિ અત્યારે સવાર પડતા સામાન્ય છે. પંજાબમાં પણ પરિસ્થિતિ સામાન્ય છે, બાડમેરમાં પણ શહેરથી સવારની પરિસ્થિતિ રાજસ્થાનના બાડમેરમાં પણ સામાન્ય છે. પઠાણકોટ જે પંજાબમાં છે ત્યાં પણ ગઈકાલે રાત્રે એ પ્રકારની હરકતો નાપાક દ્વારા કરવામાં આવી હતી, પણ હવે અત્યારે પરિસ્થિતિ પઠાણકોટમાં પણ સામાન્ય છે. જમ્મુ કાશ્મીરના અનેક શહેરોમાં પણ પરિસ્થિતિ સામાન્ય જોવા મળી છે, જનજીવન સામાન્ય જોવા મળ્યું છે. કુપવાડામાં, અખનૂરમાં, પૂંછમાં, અમૃતસરમાં પરિસ્થિતિ સામાન્ય છે, પણ હાઈ સિક્યોરિટી હજુ પણ યથાવત છે. સુરક્ષાના કારણોસર એ હાઈ સિક્યોરિટી યથાવત રાખવામાં આવી છે. આ સિવાય ચિનાબ નદી પર સલાલ ડેમના દસ દરવાજા છે એ ખોલવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસીમાં ચિનાબ નદી પર જે સલાલ ડેમ બનેલો છે એના દસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે.
પૂર્વ સેના પ્રમુખે કહ્યું, ભારત દર વખતે હુમલા પછી જવાબ આપે એ હવે નહીં ચાલે. મનોજ નરવણેએ સોશિયલ મીડિયા પર લખ્યું કે સમુદ્ર અને આકાશમાં સૈન્ય કાર્યવાહીનું શનિવાર સાંજે પાંચ વાગ્યાથી બંધ થવું એ એક સ્વાગત યોગ્ય પગલું હતું અને પગલું છે. જો કે આપણે દર વખતે કોઈ હુમલા પછી જ જવાબ આપીશું અને આતંકવાદના કારણે જીવ ગુમાવતા રહીશું, આ રીત હવે નહીં ચાલે. આવું ત્રીજી વાર થયું છે અને હવે આગળ બીજી કોઈ પણ તક નહીં મળે. આ પૂર્વ સેના પ્રમુખ છે મનોજ નરવણે, એમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે. દિલ્હી એરપોર્ટે નવી એડવાઇઝરી જાહેર કરી છે. કામગીરી સામાન્ય છે, જો કે એરસ્પેસમાં બદલાતી પરિસ્થિતિ અને કડક સુરક્ષાને કારણોસર કેટલીક ફ્લાઇટ્સ છે એને રીશેડ્યુલ કરવામાં આવી છે અને સુરક્ષા તપાસમાં સમય વધારે લાગી શકે છે એ પ્રકારની એડવાઇઝરી છે એ જાહેર કરવામાં આવી છે. સવારે સાડા પાંચ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી અમૃતસરમાં પણ રેડ એલર્ટ હતું. પઠાણકોટમાં પણ એ પ્રકારની ગતિવિધિઓ હતી, પણ હવે અત્યારે જનજીવન સામાન્ય છે, પરિસ્થિતિ સામાન્ય છે. કચ્છના પણ અનેક વિસ્તારોમાં ગઈકાલે ડ્રોન દેખાયા હતા. ભુજમાં પણ એ પ્રકારના દ્રશ્યો છે નાગૌરમાં દેખાયા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતે ગઈકાલે રાત્રે ટ્વીટ પણ કર્યું હતું કે કચ્છમાં સંપૂર્ણ બ્લેકઆઉટ આપવામાં આવે છે. પણ અત્યારે પરિસ્થિતિ છે કચ્છમાં, ભુજમાં, આપણે ત્યાં સરહદી વિસ્તારોમાં સામાન્ય છે. જામનગરમાં પણ પરિસ્થિતિ સામાન્ય છે. ગૃહ રાજ્યમંત્રી ગઈકાલે આ ઘટનાક્રમ સર્જાયો પછી સ્ટેટની હાઈ લેવલ બેઠક પણ બોલાવી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની, અને એ તમામ સુરક્ષાની જે વ્યવસ્થાઓ છે એની ફરી એકવાર તકેદારી અને ચકાસણી પણ લીધી હતી. જગત જમાદાર બનવા નીકળેલા અમેરિકાએ કહ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે માની ગયા છે. એનો અર્થ એવો થયો કે હવે સરહદ પર અને હવે હવાઈ હુમલા નહીં થાય, સરહદ પર પણ હુમલા નહીં થાય. જો કે ભારત સિંધુ જળ સંધિ કરાર છે એ જે રદ કર્યો છે એ એમ જ રાખશે, એમાં કોઈ ફેરફાર નહીં કરે. ભારતની આ પોતાની શરતો હતી, પણ એ જગત જમાદાર બનવા નીકળેલા અમેરિકાનું નાક જાણે પાકિસ્તાને કાપ્યું હોય એવા દ્રશ્યો કાલે ફરીથી જોવા મળ્યા. પરિસ્થિતિ સામાન્ય છે, પણ હજુ એ સુરક્ષિત રહેવું યોગ્ય છે. સતર્ક રહેવાનું છે, સુરક્ષિત રહેવાનું છે, ગભરાવવાનું નથી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિને લઈને જે પણ અપડેટ્સ આવશે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.